ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પૂર્વ અધ્યક્ષ, વિપક્ષ નેતા અને રાષ્ટ્રીય નેતા rahulgandhi પર જે રીતે સત્તાધારી પક્ષ દ્વારા બેફામ વાણીવિલાસ કરીને અપમાનિત કરવામાં આવ્યા છે, અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તેના વિરોધમાં મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવવા પહોંચ્યા હતા. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પૂર્વ અધ્યક્ષ, વિપક્ષ નેતા અને રાષ્ટ્રીય નેતા rahulgandhi પર જે રીતે સત્તાધારી પક્ષ દ્વારા બેફામ વાણી વિલાસ કરીને અપમાનિત કર્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે તેના વિરોધમાં ગુનો નોંધાવવા માટે પહોંચ્યા હતા. કોંગ્રેસ આગેવાનોએ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિકારીને જાણવા જોગ અરજી આપીને રોષ ઠાલવ્યો હતો. rahulgandhi ઉપર જે રીતે સત્તાધારી પક્ષ દ્વારા બેફામ વાણી વિલાસ કરવામાં આવ્યો, તેમને અપમાનિત કરવામાં આવ્યા, જેને લઈ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આ બાબતના વિરોધમાં રોષ ઠાલવવામાં આવ્યો હતો.
રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ પૂર્વ એવા રાહુલજી અને વિપક્ષના નેતા, જેમના વિશે ભારતીય જનતા પાર્ટીના કેટલાક લુખાઓએ અભદ્ર ટિપ્પણી કરી, મારી નાખવાની ધમકી આપી, ત્યારે કોંગ્રેસના જે આગેવાનો છે એમના સમર્થનમાં મોડાસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા માટે આવ્યા. ગુજરાતની પોલીસ એ ગુજરાત સરકારના ઈશારે કામ કરી રહી છે, હર્ષ સંઘવી સાહેબના ઈશારે કામ કરી રહી છે. ફરિયાદ લેવાની એમણે ના પાડી કે અમે તપાસ કરીશું. જ્યારે જરૂર પડે ત્યારે તપાસ કરવાનું ભૂલી જ હોય છે. rahulgandhi ઉપર ફરિયાદ દાખલ થાય તો એક સેકન્ડમાં થઈ જાય, અને આ દેશના હજારો કરોડો લોકોના જે દિલમાં બેઠા છે એવામાં રાહુલજીના માટે ગમે તેવું બોલવામાં આવે, એમની ધમકી આપવામાં આવે, એની ફરિયાદ આપવા આવે તો પોલીસ ફરિયાદ લેવા તૈયાર નથી. કારણ કે ગુજરાતની પોલીસ એ માત્ર ને માત્ર સરકારના ઈશારે અને સંઘવી સાહેબના ઈશારે કામ કરે, ફરિયાદ લેવી કે ન લેવી. એટલે ગુજરાતની પોલીસ ઉપર અમને એક ટકો પણ વિશ્વાસ રહ્યો નથી. આવનારા દિવસોમાં ગુજરાતની પ્રજાનું શું થવાનું છે એ તો સમય બતાવશે.
આજે સાહેબ આ ફરિયાદ નોંધાવવા આવ્યા હતા, શું કહેવામાં આવ્યું હતું?
અરજી આપી દો. આ અરજીનો કૌતુક તો છેલ્લા દસેક વર્ષથી અને ગુજરાતમાં ત્રીસ વર્ષથી ચાલે છે કે ઈચ્છા લાગે એની ફરિયાદ દાખલ કરવાની, ન તો પછી ફાઇલે કરીને ઢગલો કરી દેવાનો, શિયાળામાં તાપણી કરવાની. આ કામ ગુજરાતની પોલીસ કરી રહી છે.
તમારી માંગ હતી કે એફઆરઆઈ નોંધવામાં આવે, એફઆરઆઈ.
માંગ તો આ દેશના કરોડો લોકોની છે, પણ મેં કહ્યું એમ પોલીસ તો માત્ર સરકારના ઈશારે કામ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી એમને પગાર મળી રહ્યો છે, એટલે અમારી વાત કેવી રીતે સાંભળે?
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.